આજના આ ગઢવી સાહેબના વય નિવૃત્તિ સન્માન સમારોહ માટે મંચ ઉપર બિરાજમાન સૌ મહાનુભાવો, મારા સાથી શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજના કાર્યક્રમની વાત કરું તો સૌપ્રથમ ગઢવી સાહેબને અમે ક્યારેય નામથી બોલાયા જ નથી અને અમે નહીં, ક્યાંય નહીં, આપણા સંસ્થામાં હોય કે ડીઓ કચેરીમાં હોય કે ક્યાંય પણ, એ એમ જ કે ગઢવી સાહેબ શું કરે છે. તો હું પણ મારી વાતમાં સાહેબને ગઢવી સાહેબ કહીને જ બોલાવીશ. ગઢવી સાહેબ એકાણુંથી વારાઈમાં ગ્રંથપાલ તરીકે જોડાયા અને અઠ્ઠાણુંમાં ઓગણીસો અઠ્ઠાણુંમાં આપણી શાળામાં એ સિનિયર ક્લાર્ક તરીકે અહીંયા જોડાયા. બે હજાર બાવીસ સુધી એમને પોતાની સેવાઓ આપણી શાળાને આપી. બંનેનું પોસ્ટ છે બંનેની, વારાઈમાં તેઓ ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન તરીકે હતા અને અહીંયા એક ક્લાર્કની ભૂમિકા એમને મળી. બંનેની પોસ્ટ તદ્દન અલગ છે, બંનેની કામગીરી પણ તદ્દન અલગ છે. પણ જ્યારે તેઓ અહીં આવ્યા અને પછી જ્યારે બે હજાર બાવીસ સુધી એમને કામ કર્યું, છેલ્લે જ્યારે નિવૃત્ત થયા ત્યારે કદાચ આપણા હાઈસ્કૂલની છાપ એવી પડી ગઈ હતી વહીવટી કામગીરીમાં. મારે તો ઘણી વખત પાલનપુર જવાનું થતું, અહીંથી ડીસા રહું એટલે નજીક પડે તો પાલનપુર જતો, અને ક્યારેક કોઈ ફાઇલ, કોઈ શિક્ષકનું કાગળ, કોઈ વિદ્યાર્થીનું કામ હોય, આવું લઈને જઈએ એટલે સાહેબને આપીએ કે સાહેબ આ તમે કોણ? બધું હું ઉણા સ્કૂલથી આવું છું. ગઢવી સાહેબ નથી આવ્યા? ના સાહેબ, થોડા કામમાં છે. સાહેબ તમે ચેક કરી દો, ભૂલચૂક હોય તો હું અહીંયા છું, પછી જવું, ચેક કરવાની જરૂર નથી. હું હાઈસ્કૂલનું કામ છે, ગઢવી સાહેબે આપેલું કામ છે, અમારે કમ્પ્લીટ જ હશે. આપણી શાળાની છાપ જ ત્યાં એવી પડી ગઈ હતી કે હું હાઈસ્કૂલની કોઈ પણ ફાઇલ, કોઈ પણ શિક્ષકનું કામ હોય, વિદ્યાર્થીનું કામ હોય, એ ત્યાં પૂરું જ હોય, પરફેક્ટ જ હોય. ગઢવી સાહેબે અઠ્ઠાણુંથી એ વાતને અહીંયા શરૂ કરી હતી. ક્યારેક અમે સાથે બેસતા, સાહેબ ફ્રી હોય ત્યારે સ્ટાફ રૂમમાં આવીને કહેતા, અને ઘણી વખત એમને વાત પણ કરી છે કે મને આટલું પરફેક્શન, મને મારું કામ એમને એમ તો નથી આવડ્યું, હું એ શીખ્યો જ છું. અને એમાં પણ શીખવાડવા માટે આપણા પૂર્વ આચાર્ય સાહેબ ભોજક સાહેબ હોય અને સાથે પ્રહલાદભાઈ ઠક્કર સાહેબ એ ક્લાર્કની ભૂમિકામાં હોય, આ બંને વ્યક્તિઓના માર્ગદર્શનથી ગઢવી સાહેબ ઘણી વખત કહેતા કે ભોજક સાહેબ અને પ્રહલાદભાઈ સાહેબે મારું માર્ગદર્શન કરીને મારું ઘડતર કર્યું છે અને એટલું સરસ કામગીરી છે એમની કે આપણી કોઈ પણ ફાઇલ હોય તો એ ક્યારેય પાછી નથી આવી.
મારી જોઈનિંગ અહીંયા બે હજાર છની છે. હું બે હજાર છમાં જ બીએડ કરી અને લગભગ એકાદ મહિનો રિઝલ્ટ આવ્યાને થયો હશે અને તરત મને અહીંયા જોબ મળી ગઈ. ઉંમર લગભગ બહુ નાની, ત્રેવીસ વર્ષની. અહીં આવ્યો ત્યારે એટલી નાની ઉંમરે લાગ્યો અને એક શહેરનું વાતાવરણ અને ગામડાનું વાતાવરણ તદ્દન અલગ. ભણાવવાની શરૂઆત અને એમાં પણ વિષય ગણિતનો અઘરું જ પડે, સ્વાભાવિક છે કે એક શહેરના વાતાવરણમાંથી આવી અને ગામડાના લેવલમાં પહોંચવું અને બાળકોના મન સુધી પહોંચવું, અહીંનું ઘરનું વાતાવરણ પણ કદાચ શિક્ષણ માટે પ્રોપર નહીં હોય. એવા સમયે ગઢવી સાહેબ મને ઘણી વખત માર્ગદર્શન આપતા, મારી સાથે બેસતા, ચર્ચા કરતા. અને વિષય એવો હતો તો ક્યારેક વિદ્યાર્થીઓને બોલવું પડે, સજા કરવી પડે, ક્યાંક પ્રશ્નો પણ થાય, વાલી પણ આવે, પણ હંમેશા એ મારા પ્રશ્નોમાં મારી સાથે રહ્યા, મને ખૂબ સપોર્ટ કર્યો અને મને બાળકો માટે ઘણું માર્ગદર્શન એમણે આપ્યું. ગણિત માટે પણ, એવું નહીં કે ગણિત એમનો વિષય નથી, ગણિત માટે પણ મને કહેતા કે તમે આમ કરો, બાળકોને ઘણો ફાયદો થશે. ગામડાના બાળકો છે, હજી એટલું બધું લેવલ શહેરના બાળકો જેવું નથી. ગણિત અને વિજ્ઞાન માટે ક્યારેક હું એમની પાસે જતો કે સાહેબ સાધનો લાવવા છે બાળકો માટે, લેબ માટે કંઈક ખર્ચો કરવો છે, કોઈ ચાર્જ લાવવા છે, સાહેબ ખર્ચો થાય એમ છે. મને એક વાક્યમાં કહેતા કે તમે ખર્ચાની ચિંતા ના કરશો, પૈસાની ચિંતા તમે ના કરશો, પૈસા હું લાવી આપીશ, તમારે જે જોઈએ એ લાવી દેવાનું અને મને ખાલી બિલ જ આપી દેવાનું. બાળકો માટે ભણવા માટે ક્યાંય તમારે જે જરૂર પડે એ હું ગ્રાન્ટમાંથી મેનેજ કરું કે મંડળના આપણા પ્રતિનિધિ છે એમને વાત કરું, પણ તમારે ક્યારે પૈસાની ચિંતા નહીં કરવાની. જે સાધનો જોઈએ લાવી દેવાના, મને ખાલી બિલ જ આપી દેવાનું, હું પૈસા આપી દઈશ. ક્યારે સંસ્થા માટે ક્યાંય અમને કામ ઊભું નથી રહેવા દીધું. હમણાં પાંચ વર્ષ પહેલાં સાહેબ જ્યારે પહેલાં જ વર્ષે અહીંયા જોઈન થયા, એ જ વર્ષે બોર્ડનું પરિણામ તેત્રીસ ટકા આવ્યું હતું દસમા. હવે તેત્રીસ ટકા એટલે મારું જ પરિણામ, ગણિતનું જ પાછું, જે ગણિતનું પરિણામ એ શાળાનું પરિણામ. અને એ વખતે પરિણામ આધારિત ગ્રાન્ટની નીતિ હતી, શાળાને ગ્રાન્ટમાં કાપ પણ આવ્યો હતો. મેં સાહેબને વાત કરી હતી, સાહેબ મારા વિષયના કારણે કદાચ થોડું ઘણું નુકસાન શાળાને થયું છે, એના માટે હું પણ થોડો ઘણો જવાબદાર છું. મને કે તમે એની ચિંતા ના કરશો, બસ તમે ખાલી બાળકોને ભણાવવા કરો, પૈસાની ચિંતા તમે સહેજે ના કરશો, પૈસા અમે ગમે તેટલા ઊભા કરીશું, પણ બાળકોને શિક્ષણનું કામ ક્યાંય અટકવું ના જોઈએ. ભૌતિક સુવિધાઓની વાત હોય, બેન્ચીસ વચ્ચે ક્યાંક બાળકોની ખરાબ થઈ જાય, ક્યાંક અમે સાહેબને કહેવા જઈએ કે સાહેબ પૈસાની થોડી જરૂર છે, પણ થઈ જશે.
મારા આવ્યા પછી આ બાજુની હાયર સેકન્ડરીની બિલ્ડિંગ, અહીંયા આ પ્રાર્થના હોલ, આ બિલ્ડિંગના બંને ઉપરના ત્રણ ત્રણ રૂમો, કોમ્પ્યુટર લેબ, આ બધાનું બાંધકામ થયું. અને મને યાદ છે, ગઢવી સાહેબ જ્યારે આવે ત્યારે પહેલાં એમનું ટિફિન મૂકી અને સીધા એ જે કામ થતું હોય ત્યાં પહોંચી જાય. બિલ્ડિંગનું કામ થતું હોય, રૂમનું કામ થતું હોય, પ્રાર્થના હોલનું કામ થતું હોય, એ ત્યાં પહોંચી જાય. એ આખા દિવસની કામગીરી જુએ કે શું કર્યું છે. વચ્ચે ક્યાંક રોડા પડ્યા હોય, ઈંટો પડી હોય, એ આગુ પાછું જાતે કરી દે. ક્યાંક માંજેબી થોડા કામમાં હોય તો મેં એમને પાણી છાંટતા પણ જોયા છે. જે કામ આપણે કદાચ આપણું ઘર ગમતું હોય ને, આપણું ઘર ગમતું હોય ને જે કામ કરીએ ને, એ કામ એમને આપણી શાળા માટે કર્યું છે. એમની પોતાની પણ એક મોટી શાળા, એક સંકુલ, વિશાળ સંકુલ ત્યાં રાધનપુરમાં છે. પણ મને વિશ્વાસ છે કે જેટલો સમય એમને અને જેટલો વિચાર કદાચ આપણા માટે, આપણા સંસ્થા માટે, આપણા બાળકો માટે કર્યો છે, એટલો કદાચ એમને ત્યાં નહીં કર્યો હોય. એટલું યોગદાન એમનું આ સંકુલને વિશાળ બનાવવા માટે રહ્યું છે. એમને આપણી શાળા માટે હંમેશા વિચાર્યું છે, શાળાનું હિત એ હંમેશા સર્વોપરી હોય એવું એમણે કામ આપણી શાળા માટે કર્યું છે. છેલ્લે જ્યારે એ રિટાયર થયા ત્યાં સુધીમાં તો આમ તો એક ટીમનો કેપ્ટન, સાચો કેપ્ટન કેપ્ટન કોને કહેવાય? સાચો કેપ્ટન એ છે કે જાય પછી એક ટીમ એના વગર ઊભી ના રહેવી જોઈએ. જો એ જતો રહે ને કામ સારું કરતો હોય પછી ટીમ ઊભી રહે તો પછી એ કેપ્ટન પ્રોપર એ થયો ના કહેવાય. એમને ગયા પછી અને એની સાથે રાખીને હાલના મારા ક્લાર્ક પ્રવીણભાઈ સાહેબનું એવી રીતે ઘડતર કર્યું છે કે ગયા પછી પણ આપણી શાળાનું કોઈ કામ ક્યાંય અટકતું નથી. એવી રીતે એમને ટ્રેન કર્યા છે કે આજે પણ આપણું કામ એ બહુ સરસ રીતે સાચા કેપ્ટન તરીકે એમણે કામ કર્યું છે કે ક્લાર્ક તરીકે પ્રવીણભાઈ પણ એમની ઉત્તરાધિકારી તરીકે બહુ સારી રીતે અહીંયા આપણું કામ કરે છે. હમણાં સવારે આવ્યા ત્યારે હું બેનને પણ મળવા ગયો, ગઢવી સાહેબને મળ્યા પછી મેં કીધું, બેન હવે તમને સાહેબ તો ઘરે ટાઈમ આપે છે ને, આમ તો સ્કૂલનો ટાઈમ તો નવ સાડા નવે નીકળી જાય, એમની સંસ્થામાં મળવા જાય, પછી આપણી સંસ્થામાં આવે. મને કે હજી એવું ને એવું જ છે, હવે સંસ્થા છે અને ખેતરમાં જાય છે, હવે ખેતીનું કામ એ સંભાળે છે. મિત્રો, જેનો જીવન પ્રવૃત્તિ કરવાનો હોય એ કદાચ રિટાયર્ડ થઈ શકે, ટાયર્ડ ક્યારેય ના થાય, નિવૃત્ત થઈ શકે એ થાકે નહીં. એવા ગઢવી સાહેબને આ નિવૃત્તિના સંદર્ભે હું સમગ્ર અમારા સ્ટાફ પરિવાર તરફથી એમનું આયુષ્ય ભગવાન ખૂબ લાંબુ આપે, આરોગ્ય એમનું ખૂબ સારું રાખે, એમને સુખ સમૃદ્ધિ અને શાંતિ આપે એવી સમગ્ર શાળા પરિવારના શિક્ષક મિત્રો વતી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આભાર, ધન્યવાદ.